નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujarat TV YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 8 ઓગસ્ટના દિવસે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે, ઉપરાંત આજે કયા કયા વિસ્તારોમાં વરાપનો પણ સમયગાળો જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવશું. ઉપરાંત મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવામાનને લગતા અવનવા અપડેટ્સ તમારા માટે અમે લાવતા રહીએ છીએ. તેથી ખાસ અહીં જે સબસ્ક્રાઈબનું બટન છે એ દબાવવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશન બેલને પણ ઓન કરી દેજો. સૌપ્રથમ મિત્રો, વહેલી સવારે આપણે 7 વાગે જોઈએ તો 7 વાગે મિત્રો આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાત કરીએ તો અમુક અમુક સેન્ટરોમાં વરસાદની સંભાવના છે, પરંતુ જ્યાં વરસાદ પડશે એ છૂટા છવાયો જોવા મળશે. જેમાં આપણે ઉના છે, વેરાવળ છે, ત્યારબાદ જૂનાગઢ છે, પોરબંદર છે, ભાણવડ છે, ગોંડલ છે અને જસદણની અંદર છૂટા છવાયો અને ખૂબ જ ધીમી ધારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો, કચ્છમાં વાત કરીએ તો કચ્છમાં પણ એવું એક ગાંધીધામ અને માંડવીની અંદર નાનો મોટો વરસાદ જોવા મળી શકે છે. કોઈ વરસાદની સંભાવના મોટો જોવા નહીં મળે, પરંતુ નાનો અને મીડિયમ વરસાદની સંભાવના છે, જે છૂટાછવાયા છાંટા સહિત જોવા મળી જશે. હવે મિત્રો, આપણે ઉત્તર ગુજરાતમાં જોઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ અમુક અમુક સેન્ટરોમાં વરસાદ જોવા મળી શકે છે, જેમાં ખેડબ્રહ્મા છે અને હિંમતનગર છે, સાથે ડુંગરપુર છે. આ જે ત્રણ વિસ્તારો છે, આ ત્રણ વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે અને આ ત્રણેય વિસ્તારોમાં મીડિયમ વરસાદની વહેલી સવારે સંભાવના દેખાતી જોવા મળી રહી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ બીજા મધ્યમાં, તો મધ્યમાં એક લુણાવાડા છે, ઉપરાંત બંસવાડા છે, લુણાવાડા, બંસવાડા, ત્યારબાદ વાત કરીએ તો દાહોદ, રતલામ, પેટલાવદ, ગોધરા, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ બીજા કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે, તો આપણે વાત કરીએ તો બોડેલી, અરજીપુર, ત્યારબાદ ટંડા, ધાર છે, ત્યારબાદ બરવાની છે, ત્યારબાદ વાત કરીએ તો ખંગોન છે, ત્યારબાદ રાજપીપળા છે. આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો, વાત કરીએ બીજા કયા કયા વરસાદ જોવા મળશે તો વ્યારા છે, નવપુર છે, આહવા છે, વલસાડ છે અને સુરત છે. આટલા વિસ્તારોમાં મિત્રો વહેલી સવારે વરસાદ જોવા મળવાનો છે. હવે મિત્રો, વાત કરીએ આપણે બપોરથી 10 વાગ્યા સુધીમાં, સોરી મિત્રો, 10 વાગ્યા સુધીમાં જોઈએ આપણે તો 10થી 11 વચ્ચેના ગાળામાં આપણે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદની રેડિયો જોવા મળી શકે છે. જેમાં વાત કરીએ તો આપણે મહુવાથી લઈ અલંગથી લઈને બોટાદ, સાથે જસદણ, ગોંડલ, અમરેલી, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, આ બધા વિસ્તારોમાં વરસાદ સંભાવના છે. પરંતુ વરસાદ એ મિત્રો કોઈ ખાસ એવો મોટો નહીં હોય, છૂટાછવાયા છાંટા પડી શકે છે. સાથે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, સલાયા, ભાણવડ, બોટાદ, ચોટીલા, જસદણ, ગોંડલ, ત્યારબાદ આપણે અહીં ધોળકા, નડિયાદ, અમદાવાદ, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના મિત્રો જોવા મળી રહી છે. કચ્છમાં વાત કરીએ તો કચ્છમાં એપ્રોક્સિમેટ મિત્રો 90થી 95% વિસ્તારો એવા છે જ્યાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે, પરંતુ જ્યાં વરસાદ પડશે ત્યાં છૂટા અને છવાયા વરસાદની સંભાવના છે. કોઈ ખાસ એવા વરસાદની સંભાવના નથી. હવે મિત્રો વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો એ જ રીતનું છે. થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, સલુંબર આ બધા વિસ્તારો બંસવારા છે. ત્યારબાદ વાત કરીએ તો વિરમગામ, કુડા, વિરમગામ, અમદાવાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, પેટલાવદ, ધોલકા અને નડિયાદની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ આપણે જેમ એક્ઝેક્ટલી સવારે જે વિસ્તારો કહ્યા હતા એ જ રીતે વલસાડ, સુરત, વ્યારા, નવપુર, આહવા, ત્યારબાદ નંદબાર, શિરપુર, સેંધવાડા, ત્યારબાદ વાત કરીએ તો ધડગોણ અને રાજપીપળાની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. હવે વાત કરીએ મિત્રો બપોર પછીના સમયગાળામાં કઈ રીતની સ્થિતિ જોવા મળી રહી છે, તો આપણે 1થી 2 વાગ્યા વચ્ચેના સમયગાળામાં જોઈએ તો સૌરાષ્ટ્રમાં હવે મિત્રો વરસાદના ચાન્સીસની વાત કરીએ તો 70થી લઈને 85% વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. આ છે મિત્રો જે આપણા ટાઈમ આપેલો છે એ ક્યારનો છે, તો એક્ઝેક્ટલી આ ટાઈમ મિત્રો આપણે બપોર પછીનો છે સૌરાષ્ટ્ર વિસ્તાર માટે. ત્યારબાદ વાત કરીએ મિત્રો કચ્છની, તો કચ્છમાં વરસાદનું પ્રમાણ ઘટે છે અને વરસાદની વાત કરીએ તો 30થી લઈને 40% વરસાદની સંભાવના મિત્રો અહીં જોવા મળશે અને કોઈ ખાસ એવો વરસાદ બપોર પછી કચ્છમાં નહીં હોય. ત્યારબાદ આપણે ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો એક્ઝેક્ટલી એ જ ચાન્સીસ છે, 30થી લઈને 50% વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. કોઈ એવો ખાસ વરસાદની અહીં પણ સંભાવના નથી. અને વાત કરીએ મિત્રો દક્ષિણની અને મધ્યની, આપણે બંનેને એક્ઝેક્ટ મિત્રો કમ્બાઈન કરેલા છે અને બંનેને કમ્બાઈન કર્યા પછી વાત કરીએ વરસાદની તો 50થી લઈને 70% વિસ્તારોમાં વરસાદની સંભાવના મિત્રો હાલ જોવા મળી રહી છે. હવે મિત્રો એન્ડ ઓફ the day જોઈએ કઈ રીતની વરસાદની સંભાવના છે એ પહેલાં મિત્રો અહીં તમે જોઈ રહ્યા છો એક સિસ્ટમ જે અત્યારે આપણે ઇન્દોર છે એની નજીક જોવા મળી રહી છે અને આ સિસ્ટમની અસર આ વિસ્તારોમાં જોવા મળશે, જેના કારણે આપણે આ બધા વિસ્તારો છે નજીક નજીકના ત્યાં સારી એવી વરસાદની અસર જોવા મળશે. કોઈ ખાસ અસર નહીં હોય પરંતુ સારી એવી વરસાદની સંભાવના જોવા મળવાની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ આપણે એન્ડ ઓફ the day ગુજરાતમાં કઈ રીતની વરસાદની સિસ્ટમો ચાલી રહી છે અને શું અસર જોવા મળી રહી છે. તો મિત્રો બપોર પછી આપણે એક્ઝેક્ટલી 7 વાગ્યા સુધીમાં જોઈએ તો જે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે વરસાદની સંભાવના છે એ ઘટીને માત્ર 10% સુધીમાં આવી જાય છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો આપણે દક્ષિણ ગુજરાતમાં, તો દક્ષિણ ગુજરાતમાં પણ એ જ રીતના ચાન્સીસ છે, 5થી લઈને 15% વરસાદની સંભાવના સાંજના વિસ્તારમાં સાંજે જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો આપણે જે ઉત્તર ગુજરાત છે એમાં મહેસાણા, ડુંગરપુર અને પાલનપુરની અંદર વરસાદ છે. બાકીના બધા વિસ્તારોમાં 0% વરસાદની અત્યારે હાલ સંભાવના જોવા મળી રહી છે. અને કચ્છમાં વાત કરીએ તો પણ 5% જેવો વરસાદ જોવા મળી શકે છે. બાકી વરસાદની કોઈ પણ ખાસ સંભાવના રાત્રે મિત્રો જોવા નથી મળી રહી. અને એન્ડ ઓફ the day પણ મેપ પણ એ શો કરી રહ્યું છે, કોઈ વરસાદની કોઈ ખાસ સંભાવના નથી. તો મિત્રો, આ ત્યારની માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરાંત અહીં એક સિસ્ટમ છે, સિસ્ટમ પણ જ્યારે મોટી બનશે ત્યારે તેની અસર જોવા મળી છે. હવે મળીશું એક બીજી અપડેટ સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો Gujarat TV YouTube channel. અસ્તુ, જય હિન્દ.